અંકલેશ્વરમાં સતત ત્રીજા દિવસે અડચણરૂપ પાર્કિંગ સામે લાલ આંખ કરી હતી. ત્રણ રસ્તા સર્કલ સહિત વિસ્તારમાં રોડ પર પાર્ક થતી કાર અને બાઇકને લોક કર્યા હતા. પોલીસ દ્વારા હવે લોક કર્યા બાદ સ્ટીકર લગાવી વાહન ચાલકોને સંપર્ક કરવાની તાકીદ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પર જાહેરમાં રોડ પર અડચણરૂપ પાર્ક થતા વાહન સામે કાર્યવાહી ચાલુ રાખી છે. છેલ્લા બે દિવસમાં બસોથી વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કર્યા બાદ ત્રીજા દિવસે પણ કાર્યવાહી ચાલુ રાખી હતી અને અંકલેશ્વર રેલવે સ્ટેશન ત્રણ રસ્તા સર્કલથી એશિયાતનગર વિસ્તાર સુધીમાં જાહેર માર્ગ પર પાર્ક કરેલા વાહનોને લોક કરી તેના પર સ્ટીકર લગાવી દંડની વસૂલાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ માર્ગ પર પણ અનેક સ્થળે રોડ પર અડચણરૂપ વાહન પાર્ક થતા હોય છે, તેમજ લારીની રેકડીઓ જોવા મળી રહી છે, જે અંગે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે. તેમજ રિક્ષા સ્ટેન્ડ આગળ પાર્ક થતી નિયત માત્રા કરતાં વધુ રિક્ષા તેમજ જાહેર માર્ગ પર અચાનક ઊભી રાખતા રિક્ષા ચાલક સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બનવા પામ્યું છે.